સૌથી પહેલાં આપ તમામનો ધન્યવાદ અને રાજકોટમાં આજે સોમવારના દિવસે વિવિધ રૂપે ચાર્જગ્રહ કર્યું છે હું અગાઉમાં પણ રાજકોટમાં રહી ચૂક્યો છું લગભગ દોઢ એક વર્ષ મેં અહીંયા પ્રાંત અધિકારી રાજકોટ ગ્રામ્ય તરીકે નોકરી કરી છે તો રાજકોટનો નાનો મોટો અનુભવ છે અગાઉમાં પણ લગભગ શહેરના તમામ ડેપ્ટી કલેક્ટરના ચાર્જ ઉપર પણ કામ કર્યું છે મને આશા છે કે આ તમામ અનુભવો અત્યારે કલેક્ટર તરીકે આ ડિસ્ટ્રિક્ટનો એડમિનિસ્ટ્રેશન કરવામાં મદદગાર થશે અને આપ તમામ ખૂબ સારી સંખ્યામાં આવીને અહીંયાની આપણે રાજકોટની રિપોર્ટિંગ અને મીડિયાની એક્ટિવિઝન બધાને ખબર છે સારી રીતે આનો જે પણ વિકાસ થાય જે પણ પોઝિટિવ વાતો હોય જન માણસો સુધી પહોંચે આજે સાહેબ ખાસ તો લોકમેળાને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે ખાસ તો રાઈટ ધારકો જે છે તેમનો એક વિરોધ છે કે એસઓપી હળવી કરવામાં આવે તો ખાસ આ બાબતે આપનું શું માનવું છે કારણ કે બે મુદત પછી પણ એક પણ ફોર્મ જે છે એ ભરવામાં નથી આવ્યું શું કહેશું મેં આજે જ ચાર્જ જોઈન કર્યો છે આજે આપણે ચર્ચા કરીશું કે અત્યાર સુધીના ડેવલપમેન્ટ કઈ રીતના રહ્યા છે અને ફ્યુચરમાં કેવી રીતે સરકારની એસઓપી માન્ય હાઈકોર્ટના પણ અગાઉના ઘણા બધા નિર્ણય છે અને આ તમામને કોઈ પણ નીતિથી બાંધછોડ નહીં કરીને અને મેળાને કેવી રીતે આપણે એક્ટિવલી સારી રીતે કારણ કે આજે મેળો જે છે આ આજુબાજુના વિસ્તાર માટે એક ખૂબ જ લોકપ્રિય અને એન્ટરટેનમેન્ટનું સાધન પણ છે આપણે ડિસ્કશન કરીને આવી રીતે કોઈ એક નિષ્કર્ષ સુપર આવીએ કે જેથી તમામની જે અપેક્ષાઓ છે આને પણ સંતોષ છે કેવી રીતે આપણે આવી શકીએ છીએ અને એ સોપી પણ કેવી રીતે પાલન કરી સર કોલ લે લે બ્રેડવાલી પોતાનો બોલો જેને જરૂર પડશે જે પણ ડિસિઝન મેકિંગમાં જે પણ કન્સલ્ટન્ટ સ્ટેક હોલ્ડર્સની જરૂર પડશે આ તમામને જે જરૂર પડશે તો ચોક્કસ બોલાવવામાં આવશે એક વખત અત્યારે ચર્ચા કરી લે કે અત્યાર સુધીના ડેવલપમેન્ટ શું છે અને આપણે કેવી રીતે આમાં આગળ વધવાનું છે પછી જે પણ યોગ્ય સ્ટેક હોલ્ડર્સ હશે અને સાથે ચર્ચા કરશે ફોર્મ ભરવાની જે મુદ્દત હતી એને વધારવામાં આવી છે ફોર્મ પણ એટલા નથી ઉપાડ્યા એટલે શું હવે તમારું એમાં આજે હું આજ કહું છું ફર્સ્ટ કામ આજે અત્યારે લોકમેળામાં જેટલા પણ અત્યાર સુધીના ડેવલપમેન્ટ છે આને ધ્યાનમાં રાખીને કેવી રીતે આપણે આને ઝડપથી તમામ સારું સહકાર પણ મળે જેટલા મેક્સિમમ યુનો શોપ્સનો અલોટમેન્ટ થાય અને મેક્સિમમ એમ્યુઝમેન્ટ એન્ટરટેનમેન્ટ એક્ટિવિટી થાય માણસોને પણ એવી જ રીતે મેળામાં ઇન્ટરેસ્ટ રહે આ તમામ પાસાઓને ધ્યાને રાખીને આ એક્ટિવિટી ઉપર ફરીથી મિટિંગ કરીને પછી એક નિર્ણય લેશું લોકોની આશાઓ ખાસ કરીને ટુરિઝમની દ્રષ્ટિએ અને સાંસ્કૃતિકની દ્રષ્ટિએ છે તો આમાં કંઈક બાંધછોડ થશે કે કોઈ વધતો રસ્તો કાઢવાનો પ્રયાસ થશે

પોઝિશન્સ ઉપર મેં કામ કર્યું છે અને રાજકોટમાં લગભગ મેં દોઢ વર્ષ જેવું કામ કર્યું છે આમ સૌરાષ્ટ્રમાં મારી ત્રીજી ડિસ્ટ્રિક છે રાજકોટમાં લગભગ દરેક સેક્ટરમાં ખૂબ જ પોટેન્શિયલ છે અને આપણે દરેક સેક્ટરમાં કેવી રીતે આસ્પેક્ટ જે છે અમે ઇમ્પ્રુવમેન્ટ લાવી શકાય ખાસ કરીને જે છેવાડાના માણસો છે આપણા ગામડાના માણસો છે જે વંચિત છે જે ખરેખર જેને વધારે જરૂર છે સરકારના આ ટેન્શનની સરકારના ધ્યાન આ તમામ આસ્પેક્ટ ઉપર આપણે કામ કરીશું ખરેખર ગામનું ગરીબ માણસ છે આ ગરીબ માણસને પણ એવું ફીલ થાય કે સરકાર આપણે માટે કામ કરી રહી છે આ દિશામાં સી ડિપેન્ડ કરે છે કે અત્યારે આપણે કઈ વસ્તુને પ્રાયોરિટી આપવાની જરૂર છે અમુક સેક્ટર્સ જે મારા ફેવરેટ છે વર્ષોથી ફેવરેટ છે હેલ્થ એજ્યુકેશન ઓવિયસલી રહેશે જ આપણો પ્રાયોરિટી પણ એક ડિસ્ટ્રિક્ટની નીડ હોય છે જેમ રાજકોટ એક ઇન્ડસ્ટ્રિયા ડિસ્ટ્રિક્ટ છે તો ઇન્ડસ્ટ્રીને પણ ધ્યાને રાખીને અમુક પ્રશ્નો હોય તો આપણે કેવી રીતે ઝડપી બની શકીએ ઇન્ડસ્ટ્રીને કેવી રીતે સુગમ બનાવી શકીએ છીએ તો જે પણ નીડ હશે નીડ બેસીસ ઉપર રેવન્યુનો વર્ક થશે કદાચ સપોઝ જોઈ લઈ રહ્યો કેવી રીતે ઝડપવા મળી શકે તો જે પણ ડિસ્ટ્રિક્ટની નીડ હશે આ ડિસ્ટ્રિક્ટની નીડ ઉપરથી આપણે અને સ્પેસિફિક સેક્ટરને વધારે સમય આપીને કેવી રીતે કામગીરીને ઝડપથી આપી શકે સર કે જમીન ઉપર હોય અથવા તો જમીનો મુક્ત કરવાની હોય એને લઈને શું કહેવું છે હવે બિલકુલ ગેરકાયદેસર બાંધકામમાં તો આપની પોલિસીનો નોનસેન્સ નહીં છે અને જ્યાં પણ મળશે ત્યાં પણ ધ્યાન દોરવામાં આવશે અથવા અમારા દ્વારા પણ પ્રોએક્ટિવલી આને બધાને આઇડેન્ટિફાઈ કરીને અને ખરેખર આને દૂર કરશે સાહેબ ખાસ તો ચોમાસું નજીક છે રાજકોટ જેતપુર હાઈવે જે છે ત્યાં પુલનું કામ ચાલી રહ્યું છે અનેક જે લોકો જે છે વાહન ચાલકો મુશ્કેલી થઈ મળી છે તો ખાસ આ કામમાં જ આવે પામે એ માટે ખાસ શું પ્રયાસ કરે છે આપણે નેશનલ હાઈવે ઓથોરિટી જે ડેવલપમેન્ટ કરી રહી છે આના સાથે પણ વાત કરીશું અત્યારે હું આ જ હાઈવેથી આવ્યો છું અને હું પણ અગાઉ પણ જૂનાગઢ જ પોસ્ટિંગ હતો તો મને પર્સનલી પ્રેક્ટિકલ અનુભવ છે કે આ ટ્રાફિક જામના જે ઇશ્યુ થાય છે પ્રયત્ન રહેશે કે નેશનલ હાઈવે સાથે વાત કરીને કેવી રીતે આપણે આને કામમાં ઝડપી લઈ શકીએ અને સાથે સાથે લોકલ પોલીસને સાથે પણ વાત કરીને ત્યાં ટ્રાફિકના ઇશ્યુ નહીં થયો ટ્રાફિક સુગમ થતી પસાર થતો રહે આની માટે પણ પ્રયત્ન કરવામાં આવશે સર એક રિક્વેસ્ટ હતી